20 રૂપિયા. અને દિવસની કેટલી પોટલી પીવાની? 5. શું વાત કરો, 20 રૂપિયાની પોટલી અને રોજની જો 5 પીવાતી હોય તો કેટલા રૂપિયા થાય? 100 રૂપિયા. રોજના 100 રૂપિયા તો 30 દિવસના કેટલા રૂપિયા? 3000. તો 12 મહિનાના કેટલા? 36,000. તો 2000 રૂપિયાની ઈમ્પેક્ટ ફી ના ભરી શકો ભાઈ? એ મને કોને 2000 રૂપિયાની ઈમ્પેક્ટ ફી ભરી શકીએ કે ના ભરી શકીએ? એટલે 12 મહિના સુધી આપણે પીવાનું બંધ રાખીએ, બધા પૈસા ભેગા થઈ જશે. ગલ્લો રાખીએ, એ ગલ્લામાં રોજના 100 રૂપિયા નાખા કરીએ તો 20 દિવસમાં 2000 રૂપિયા આવી જશે. અને એ પૈસા ઈમ્પેક્ટ ફીમાં જઈને ભરી આવીએ તો આપણું કામ પતી જાય. પણ આ એકલું પીવાનું નથી હોતું, ગલ્લા ઉપર પાન પણ મસાલા, એ ઉપરાંત બીડીઓ પણ પીવાતી હશે. આ બધાનો ટોટલ ખર્ચો કરો તો ખબર પડે કે આપણે ખોટા રસ્તે કેટલા રૂપિયા વાપરીએ છીએ. અને આ સાચો રસ્તો છે. આપણને ઊંઘ નથી આવતી રાત્રે કે ક્યારે આવીને મકાન પાડી જશે એવી રાત્રે ઊંઘ નથી આવતી, અને છતાં પણ ઢેંચીને ઊંઘી જઈએ છીએ સવારે જે થવાનું એ થાય. તો મિત્રો, મારી વિનંતી માત્ર આટલી છે, 6 મહિનાની અંદર બધા જ મકાનો જે અનિયમિત બંધાયા હોય એ બધા જ ફોર્મ ભરી કાઢે. તમારે પોતે જ એસેસમેન્ટ કરવાનું છે, કોઈ મેજર ટેપ લઈને નથી આવવાનું. આ ખાનગીમાં કહી દઉં છું તમને, કારણ કે અમારી પાસે એટલા માણસો જ નથી કે મેજર ટેપ લઈને આવીને માપે કે તમે બરાબર 50 મીટર લખ્યું છે, બરાબર છે કે 51 છે કે 49 છે. તમારે પોતે જ તમારા મકાનનું એસેસમેન્ટ કરી દેવાનું કે મારું મકાન 50 ચોરસ મીટરનું છે, એમાં 1-2 મીટર આમ તેમ હશે તો કોઈ માપવા નથી આવવાનું મિત્રો. અને આવો કોઈ મંત્રી જાહેરમાં ના બોલે, આ તમને કહી દીધું. પણ મને છે કે પૂરા ગુજરાતની અંદર અનિયમિત મકાનો નિયમિત બની જાય. કેટલું વધારાનું બાંધકામ કર્યું છે એમાં પ્રશ્ન છે, કેટલું વધારાનું બાંધકામ કર્યું છે તો તમારે લખજો, 10 કર્યું હોય તો 2 લખજો ને, અમે કાં ના પાડીએ છીએ ભાઈ, પણ લખજો વધારાનું કર્યું હોય તો. તો મિત્રો, મારે માત્ર આટલી જ વાત તમને કરવાની હતી. અને પાર્ટીના કાર્યકર્તાઓની પણ એક ટૂંક સમયની અંદર મિટિંગ બોલાવવામાં આવશે, તમામ કાર્યકર્તાઓની, કાઉન્સિલરોની, એને સમજાવવામાં આવશે. અને મેં એક સૂચના પણ કરી છે, અહીં તો બધા અમારા મહામંત્રીઓ જતા રહ્યા, પરંતુ પૂરા ગુજરાતમાં નોટરી મારે નોટરી બનવું છે એના માટે સરકારે એવા કાર્યકર્તાઓને નોટરી બનાવ્યા છે, બનાવ્યા છે ને, નોટરી બનાવ્યા છે. હવે એમનું કામ શરૂ થાય છે કે નોટરી તરીકે તમારે એના ઉપર સહી સિક્કો કરી આપવાનો છે, એની યાદી બનાવવાનું. મેં કહ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં AHMEDABAD શહેરની અંદર કેટલા કાર્યકર્તા ભાઈઓ અને બહેનોને નોટરી બનાવ્યા. હવે અમે ફી નક્કી કરી આપીશું, 25 રૂપિયામાં સહી સિક્કો કરી આપવાનો, ભાઈ વધારે પૈસા નહીં લેવાના. એટલે એ કામ પણ પતી જાય ભાઈ તમારું. આમ આમ અને આવા કાર્યાલય ઉપર આવીને બેસી જવાનું, જે આવે એને સહી સિક્કા કરી આપો અને આ ત્યાં જઈને આપી આવો મિત્રો. એવું છે. આવા એકદમ સરળ આવા નિયમો જ્યારે રાજ્ય સરકાર